હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા સરસ મજાના વ્લોગમાં. વાગ્યા છે અત્યારે સવારના સાડા નવ, બ્રેકનો ટાઈમ થયો છે. નાસ્તો કરતા કરતા ભાઈ અમને જાણવા મળ્યું કંઈક નવું, તો અમે લોકો અત્યારે છે ને અહીંયા આવી ગયા છીએ. થોડું ઘણું અહીંયા જો કામ ચાલી રહ્યું છે અમારે સ્કૂલનું, અને જાણવા મળ્યું કે ભાઈ અહીંયા છે ને, બતાવું જ ચલો ને તમને પછી, એટલે તમને ખ્યાલ આવી જ જશે. સ્કૂલનું કન્સ્ટ્રક્શનનું કામ ભાઈ અહીંયા ચાલી રહ્યું છે અમારે. સ્કૂલ તો બહુ દૂર છે અને અહીંયા ચાલુ છે. અમે લોકો નાસ્તો કરતા હતા ને ત્યાં અમને ખબર પડી કે ભાઈ અહીંયા છે ને, અમને દેખાય તો આખી છે સાપની કાચલી, કાચલી કહેવાય ને, જો
આખી છે એટલે.
મને લઈ જવીશ દાદા, એક ઝબલા ભર દો.
જો આખી આખી છે,
આ બિનઝેરી સાપ છે,
આખી છે
આને લેવી છે એટલે અમે લોકો જોવા આવ્યા અહીંયા.
પોઈઝનસ વગરનો છે સાપ.
તો ભાગી જશો.
નહીં ભાગે.
આખી આખી છે, ઉપાડે ને એટલે ભાંગી જાય. હા, આ બહુ ધ્યાન રાખવું પડે હો, બહુ ધ્યાન રાખવું પડે.
હા બસ. હા
ના, તાજી હે કદાચ.
તાજે તાજી જ પાછી જો.
તોડતા નહીં કાકા, ધીમે. દાદા બહુ ઉતાવળા થઈ ગયા.
જો ફેમિલી,
ઉભા એક ઝબલામાં લઈ જાઉં. હેડો, ત્યાં લઈ લો, દર્શન આવશે.
આખી આખી કાચલી છે સાપની, આંખ સાથે છે ને,
હેલો.
હાલો,
હમ. લાવ દાદા, એક ઝબલા ભર દો. ઉભા રહો, ત્યાં લઈ લો.
સરસ. આ મઢઈ હોય તો મસ્ત લાગે હો.
આખી આખી ઉતરી છે ફેમિલી, જો આંખ સાથે છે.
એટલે જ મારે જોઈએ છે. વ્યવસ્થિત રાખજો, તૂટી ના જાય. હેડો, એથી ઝબલા આપજો.
ઝૂમ કરીને તમને બતાવું પણ થોડું એટલું બધું શક્ય નથી. પહેલી વાર જોઈ તે કાઠિયાવાડી?
જોઈ તો એમ તો જોઈ, પણ અડધી અડધી જોઈ હોય, આખી ન જોઈ હોય.
હા, આખી નથી જોઈ મેં. આમ તો આખી પહેલી વખત જોઈ, જોઈ તો હોય ઘણી બધી વખત, પણ કહેવાય ને આમ આટલું બધું સાપનું ફેસ બી દેખાય એમ, એટલી બધી તો મેં પણ નથી જોઈ.
આખી નથી જોઈ, આખી નહોતી ને આવડી લાંબી નહોતી.
આજે જોવા મળી.
એટલે આમ આપણે તો આમ જઈ તો જબલું લઈને આવશે તો ન્યા જઈ.
હાલો, ના ના, એ બાજુ નથી જવું, આપણે સ્કૂલ બાજુ જઈએ.
એટલે જ ને હમણાં પાછું લેક્ચર
ચલો ત્યારે સ્કૂલ બાજુ લેક્ચર ચાલુ થઈ જશે. નાસ્તો કરવાનો હજુ બાકી રહ્યો છે, કરી લઈએ આપણે નાસ્તો, ફટાફટ પતાવીએ.
ખબર નહીં પડે.
One hour later.
હા તો ફેમિલી, આપણે છે ને અત્યારે આવ્યા છીએ સ્વામિનારાયણ મંદિરે, અમારા ધોળકાનું સ્વામિનારાયણ મંદિર. તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે, આ છે એમનું ભોજનાલય. આમ તો મંદિરમાં આપણે આવ્યા છીએ, હું તમને દર્શન પછી કરાવું, અને પહેલાં હું અહીંયા ડાયરેક્ટ આવી ગઈ છું ભોજનાલય બાજુ, કારણ કે ભાઈ અમારા આ મંદિરમાં એટલે કે સ્વામિનારાયણ મંદિરમાં શાકોત્સવનો મહોત્સવ થઈ રહ્યો છે. એ માટે છે ને અત્યારે ભાવિ ભક્તો બધા જ ઉમટ્યા છે, એટલે મતલબ સેવા આપવા માટે અત્યારે બધા પધાર્યા છે. અહીંયા તમને દેખાતું હશે બધા જ બહેનો છે ને એ સેવામાં અત્યારે જોડાઈ ગયા છે. મમ્મી પણ અહીંયા આવ્યા છે.
છે ને આપણે દર્શન કરી લીધા છે અને શ્રદ્ધાળુઓ કેટલા બધા છે એ પણ તમે જોયું. આજના દિવસે ગોપાળાનંદજીને છે ને અત્યારે હજાર કિલો ગોળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો.
અગિયાર
એમના પણ મેં તમને દર્શન કર્યા છે. આમ તો એટલું બધું ગોઠવેલું હતું ને કે દર્શન બહુ થાય એવા હતા નહીં, પણ તો બી શક્ય બન્યું એટલું કરાયું છે. ને હવે અમે લોકો આવ્યા છીએ અહીંયા પ્રસાદી લેવા માટે. મમ્મી
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. રીંગણાનું શાક ફેમિલી, આખા રીંગણાનું સાથે રોટલો, કઢી, ખીચડી અને અહીંયા જો રાયતા મરચા. મમ્મી તડકો લાગી ગયો ને ફૂલ.
તડકો, રોટલા કઈ આંખો બળી ગઈ છે.
હા, મમ્મીને લોકો સેવામાં હતા, સવારના આયા છે. જો આ રોટલા ને બધું ભાઈ મમ્મીએ બનાવ્યું છે, મમ્મી ને બીજા બધા ઘણા બધા બહેનોએ. અત્યારે જો બધા જ બેઠા છે. હવે ચલો પ્રસાદી લેવા.
તો મિત્રો, દર્શન કર્યા પછી આપણે નીકળી ગયા હતા ઘરે આવવા માટે. સાથે સાથે ભાઈ આજના દિવસે અમારા શિવબા તમને બ્લોગમાં ક્યાંય જોવા નથી મળ્યા, કારણ કે શિવબા ગયા છે સ્કૂલ ટ્રીપ માટે ઋષિવન, મહેસાણાની આજુબાજુમાં આવેલું છે. હું તો નથી ગયેલી હજુ સુધી ત્યાં, એટલે બહુ ખાસ ખબર નથી, પણ હા થોડો ઘણો તો આઈડિયા છે કે ભાઈ એડવેન્ચર ને બધું જ છે ત્યાં, તો શિવબાને મજા બી આવી હશે. સવારે સાડા પાંચની આજુબાજુ બેનબા ગયા છે, હજુ સુધી આવ્યા નથી. દસ સાડા દસ જેવું થઈ પણ જશે કદાચ એને ઘરે આવતા, અને વધારે લેટ થાય તો બી ખબર નહીં, કારણ કે ટ્રીપમાં ગયા છે એટલે કંઈ નક્કી તો હોય નહીં ટાઈમનું. તો ભાઈ એવું બધું છે. એને ત્યાં કેવી મજા આવી, શું થયું ને એ બધું આપણે જાણશું હવે આવતીકાલના વ્લોગમાં, કારણ કે નાઇટમાં એને આવવાનું લેટ થશે. તો મળીશું હવે આપણે નવા એક વ્લોગ સાથે આવતીકાલે શિવબાની સાથે. ત્યાં સુધી ફેમિલી જય માતાજી.